હે એવરીવન, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં અને આપણે તમારી માટે બહુ જબરદસ્ત એવી સિરીઝની શરૂઆત આ પ્રથમ વિડીયોથી કરી રહ્યા છે. આપ લોકો જાણો છો કે આવનારી થોડાક મહિનાની અંદર જ forest ગાર્ડની પરીક્ષા આવશે, ટીડીઓની પરીક્ષા છે તે પણ આવનાર છે, જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા પણ આવનાર છે. જો હું સિલેબસની વાત કરું forest ગાર્ડની, તો forest ગાર્ડનો સિલેબસ તમારી આંખો સામે છે. ગુજરાતનો ઇતિહાસ તમને એમાં જોવા મળે, વારસો એમાં તમને ગુજરાતનો ભારતનો જોવા મળે, બંધારણ તમને એમાં જોવા મળે છે, ભૂગોળ તમને એમાં જોવા મળે છે, ગુજરાતની ભૂગોળ જોવા મળે છે, એમાં જિલ્લા તમને જોવા મળે છે, science and tech, current affairs જોવા મળે છે, મેથ્સ રિઝનિંગ જોવા મળે છે, બરાબર, ગુજરાતી ભાષા વ્યાકરણ તમને જોવા મળી રહ્યું છે, બરાબર, પર્યાવરણના ટોપિક તમને જોવા મળી રહ્યા છે. તો મેં એમ વિચાર્યું કે તમારી માટે રોજ વીસ વીસ માર્ક્સના પ્રશ્નોની મોક ટેસ્ટ પિસ્તાલીસ સેકન્ડનો ટાઈમર સાથે મારે રાખવી છે. તો આજે હું ઇતિહાસનો મોક ટેસ્ટ તમારી માટે મૂકી રહ્યો છું, બરાબર. આવતીકાલે વારસાનો મૂકીશ, એના પછી બંધારણનો મૂકીશ, બરાબર, એના પછી હું તમને મૂકી આપીશ જિલ્લાનો મોક ટેસ્ટ, બરાબર છે, એના પછી હું તમને મૂકી આપીશ મેથ્સ રિઝનિંગનો, એના પછી ગુજરાતી ભાષાનો અને પર્યાવરણનો. એમ કરીને દરેક દિવસે અલગ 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 સબ્જેક્ટનો મોક ટેસ્ટ છે એ હું તમને મૂકી આપીશ, બરાબર. મેં સિલેબસ બતાવવાનો એટલા માટે જ અહીંયા પ્રયોજન છે કે આપ લોકોને ખ્યાલ પડે કે ભાઈ આપણે અહીંયા જે આ સિરીઝ છે એમાં એમાં આપણને આ વિષય બહુ મહત્ત્વનો છે, એટલા માટે તમને પહેલાં સિલેબસ બતાવું છું. દરેક વિડીયોમાં નહીં બતાવું, ખાલી આ સ્ટાર્ટિંગના વિડીયોમાં બતાવીશ. ઓકે, તો શરૂઆત કરીએ છીએ અને આપણો આ મોક ટેસ્ટ રોજ રાત્રે તમારી માટે નવ વાગે આવી જશે, તો તમારે ડેઇલી પર્પસ ઉપર જોઈ લેવાનું છે. રોજ સાંજે સાડા છ વાગે તમારી માટે શું આવશે? રોજ સાંજે સાડા છ વાગે તમારી માટે આવશે પર્યાવરણ જીસીઆરટી ની સિરીઝ આવશે, જે આવનારી કોઈ પણ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ, ખાસ કરીને forest guard, T D O, G P S C class one two જે આવનાર છે એની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ છે, આવનારી પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. મૈત્રક વંશ, ભગવાનના દર્શન કરી લઈએ. જય નાકોડા પાર્શ્વનાથ, જય નાકોડા ભૈરવ, જય સોમનાથ, જય દ્વારકાધીશ ભગવાનની જય હો. પહેલો પ્રશ્ન તમારી નજર સામે છે. આ ટાઈમરને તમારી બાજુમાં ફ્લોટ કરી રહ્યો છું. ટાઈમર તમે જોજો, સરસ મજાનું ટાઈમરની અંદર આ ટાઈમર ચાલે એના પહેલાં જવાબ આપી દેજો ભાઈ. હું પ્રશ્ન એ વાંચીશ, તમારે ટાઈમર જોડે આન્સર આપવાનો છે. આ ટાઈમર ઉપર ટિક કર્યું, તમારું timer tick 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 શરૂઆત થઈ ગઈ છે. પહેલો પ્રશ્ન છે, કયા મૈત્રક રાજા કનોજના મૌખરી વંશના રાજા ઈશ્વર વર્માને પાછા ધકેલવામાં સફળ રહ્યા હતા? શિલાદિત્ય પહેલો, ઓપ્શન નંબર એક, ધરસેન પહેલો, option number B, option number C Gruhasen, option number D Dharsen ચતુર્થ. બોલો ભાઈ બોલો, ફટાફટથી પચીસ સેકન્ડ બચી છે તમારી પાસે, આન્સર આપવાનું છે, ફટાફટથી આન્સર આપો. મૈત્રક વંશની જો વાત કરવામાં આવે તો ભાઈ કોણે સ્થાપના કરી હતી? તો યાદ રાખજો, ભટ્ટારક દ્વારા છે તે સ્થાપના કરવામાં આવી હતી અને તેને ગુજરાતનો પ્રથમ ઐતિહાસિક પુરુષ પણ કહેવામાં આવે છે. થોડાક ડેપ્થ એક્સ્ટ્રા આપતો જઈશ, ટાઈમર જેમ પતશે એ પ્રમાણે આપતો જઈશ. જવાબ આવે છે સાચો ભાઈ ગૃહસેન, તમારો જવાબ આવશે બરાબર. ગૃહસેન તમારો સાચો જવાબ આવશે. અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે આપણે. બીજો પ્રશ્ન તમારી નજર સામે આવી ગયો છે. નીચેનામાંથી કયા રાજા બુધગુપ્તને સમકાલીન હતા? બરાબર, નીચેમાંથી કયા રાજા બુધગુપ્તને સમકાલીન હતા? ધ્રુવસેન પ્રથમ, ઓપ્શન નંબર એ. ઓપ્શન બીમાં છે શિલાદિત્ય પહેલા, દર્શેન પહેલા, ઓપ્શન નંબર સી દર્શેન ચોથા, ઓપ્શન નંબર ડી. ચાલો ચાલો ચાલો, ત્રીસ સેકન્ડ રહી ગયા છે દોસ્ત. હવે આનાથી વિશેષ કંઈ ન હોય. ગુપ્ત વંશની જો વાત કરવામાં આવે તો ભારત દેશની અંદર સુવર્ણકાળમાં ગુપ્ત વંશનું નામ આવે છે. જ્યારે અહીંયા જો શિલાદિત્ય પહેલાંની વાત કરવામાં આવે, બરાબર છે, તો એ દાનવીર રાજવી હતો એ, બરાબર છે. યસ, દર્શન ચોથો છે, રાઈટ. એણે એક એની દત્તક પુત્રી હતી રાજદુહિતા ભૂપા, જેને ગુજરાતની પ્રથમ સ્ત્રી શાસિકા પણ કહેવામાં આવે છે. તમારો સાચો જવાબ કયો આવશે? ટાઈમર તમારો અહીંયા પતી ગયો છે અને જવાબ આપી રહ્યો છું તમને હું અહીંયા ધરસેન પ્રથમ. ધરસેન પ્રથમ છે રાજા બુદ્ધગુપ્તને સમકાલીન હતો. બુદ્ધગુપ્ત ગુપ્ત વંશનો હતો અને એને સમકાલીન ગણવામાં આવે છે, રાઈટ. તો આ ડેટા તમે યાદ રાખજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજો પ્રશ્ન તમારી સામે, કયા વંશ દરમિયાન જૈન ધર્મની પ્રથમ પરિષદ બોલાવવામાં આવી હતી? સોરી, જૈન ધર્મની દ્વિતીય પરિષદ છે તે બોલાવવામાં આવી હતી, જેમાં જૈન ધર્મના સ્પષ્ટ બે ફાટા પડી ગયા હતા, ગુપ્ત, મૌર્ય, મૈત્રક, સોલંકી. તમારે રાજવી પણ મને કહેવાનો છે કે કયો રાજવી છે એના સમયગાળામાં આ પ્રથમ પરિષદ, સોરી દ્વિતીય પરિષદ બોલાવવામાં આવી હતી. જૈન ધર્મની જો વાત કરવામાં આવે તો એમાં બે પરિષદ ભરાઈ છે આમ જોવા જાવ તો, બટ અહીંયા થોડુંક ઊંડાણપૂર્વક જાય છે તો આપણે ત્રણ પરિષદો જોવા મળે છે, જેનો વિડીયો મેં અપલોડ કર્યો છે, તમે એને જોઈ શકો છો. તો પ્રથમ પરિષદ છે એ મૌર્ય શાસનકાળ દરમિયાન અને બીજી પરિષદ મૈત્રક શાસનકાળ દરમિયાન બંધાઈ હતી. જવાબ આનો કયો આવશે ભાઈ? મૈત્રક શાસનકાળ દરમિયાન છે તે ભરાઈ હતી. રાજવી હતા શિલાદિત્ય પ્રથમ હતા કે ધ્રુવસેન પ્રથમ હતા? આ બે ઓપ્શન તમને અહીંયા આપું છું, તમારે આન્સર આપવાનો છે. તો તમારો સાચો જવાબ આવશે ધ્રુવસેન પ્રથમ એના એ વખતે રાજવી હતા, બરાબર. અધ્યક્ષ હતા દેવર્ધિ ક્ષમા શ્રવણ. આમની પત્ની હતી ચંદ્રલેખા, જેણે અથાગ પ્રયશ્રમ કર્યા હતા આ પરિષદ બોલાવવા માટે, બરાબર છે. ચોથો પ્રશ્ન તમારી સામે, કયા રાજાના સમયગાળામાં વલભી રાજ્યમાં ખેટક રાજ્યનો ખેટકનો સમાવેશ કરવામાં આવ્યો હતો? ઓપ્શન એ શિલાદિત્ય પહેલો, બી ધરસેન પ્રથમ, સી ગૃહસેન, ડી ધરસેન ચોથા. વલભી જેને વલહી તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર, યસ, વડા તરીકે પણ ઓળખવામાં આવે છે, રાઈટ. ચોથા પ્રશ્નનો જવાબ છે, ફટાફટથી આપી દો યાર કમેન્ટ બોક્સમાં, ઝડપી રાખો, સ્પીડમાં એકદમ.
રાઈટ, તો ચોથા પ્રશ્નનો જવાબ શું આવે છે? તમારું ટાઈમર છે ટીક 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 જતું રહ્યું છે. હવે દસ સેકન્ડ રહ્યા છે, તો હવે પાંચ સેકન્ડ આવતા આવતા જવાબ પણ આપી દઈશું. તો જવાબ આવે છે ગૃહસેન, બરાબર. ગૃહસેનના સમયગાળાની અંદર છે તે ખેટકનો સમાવેશ કરવામાં આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે છે, કયા રાજાના દાનપત્રમાં સોળ દાનપત્રના મળી આવ્યા છે કે જેને તેમણે મહારાજની ઉપાધિ ધારણ કરી છે, ઉપરાંત મહાસામંત અને સામંતની ઉપાધિ પણ ધારણ કરી છે? એવા સોળ દાનપત્ર મળી આવે છે કોઈ મહારાજના, જેમાં એમણે સામંત અને મહાસામંતની ઉપાધિ ધારણ કરી છે. તો શિલાદિત્ય પહેલા ઓપ્શન એ, બી દર્શન બીજો, દર્શન પહેલો ત્રીજો ઓપ્શન છે, ચોથો ઓપ્શન છે દર્શન ચોથો. જૈન ધર્મની પ્રથમ પરિષદ છે તે કયા શાસક દરમિયાન બંધાવવામાં ભરાવવામાં આવી હતી એ મને કહેજો કમેન્ટ બોક્સમાં, અને એના અધ્યક્ષ કોણ હતા એ તમારે મને કહેવાનું. આ બે વસ્તુ તમારે મને કહેવાની છે, કમેન્ટ બોક્સમાં કહેજો, બરાબર. આનો સાચો જવાબ આપી દઉં છું, કારણ કે તમારો ટાઈમર અહીંયા ટીક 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 પતવા આવ્યો છે. પાંચમા નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર દર્શન બીજો, બરાબર, દર્શન બીજો. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે, કયા રાજાએ આર્ય મંજુશ્રી મૂલકલ્પ ગ્રંથની અંદર ધર્મરાજ નામ છે તે ઓળખાયો છે? બરાબર, ધર્મરાજ નામથી. ઓપ્શન એ શિલાદિત્ય પહેલો, બીજો છે દર્શન બીજો, ત્રીજો છે દર્શન પહેલો, ચોથો છે શિલાદિત્ય ત્રીજો. ચાલો શરૂઆત કરીએ આપણે આન્સર આપવાની. આર્ય મંજુશ્રી મૂલકલ્પ ગ્રંથ કયા ધર્મનો ગ્રંથ છે ભાઈ? તો યાદ રાખજો, બૌદ્ધ ધર્મનો ગ્રંથ છે. બીજું જો વાત કરવામાં આવે આર્ય મંજુશ્રી મૂલકલ્પ ગ્રંથ વિશે, તો ધર્મરાજ તરીકે ઓળખવામાં આવે છે એમાં, અને આને બાણભટ્ટ દ્વારા લખવામાં આવ્યું છે. તમારી કોઈ ચોપડીમાં ઉલ્લેખિત નહીં હોય આવી રહ્યું, પણ તમે ધ્યાન રાખજો. હા, હર્ષવર્ધનના દરબારની જે બાણભટ્ટ હતો ને એને દ્વારા લખવામાં આવી છે. સાચો જવાબ કયો આવશે ભાઈ? તો સાચો જવાબ આવશે શિલાદિત્ય પ્રથમ, બરાબર, શિલાદિત્ય પ્રથમ છે તે તમારો જવાબ આવશે, ધ્યાન રાખજો. સાત નંબરનો પ્રશ્ન તમારી સામે છે, કયા મૈત્રકના સમયગાળામાં મલેચ્છાઓ એટલે કે આરબો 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 એમણે ત્રણ વખત છે તે વલભી પર આક્રમણ કર્યું હતું આરબો દ્વારા? શિલાદિત્ય પહેલા, શિલાદિત્ય પાંચમા, શિલાદિત્ય ત્રીજા, શિલાદિત્ય છઠ્ઠા, આ ચાર ઓપ્શન તમારી સામે છે. તમને ખ્યાલ છે મૈત્રક વંશના શાસન દરમિયાન છેલ્લે શિલાદિત્ય સાતમો હતો, બરાબર. અહીંયા આરબોને ઇન્વાઇટ કરવામાં આવે છે, બરાબર, શિલાદિત્ય સાતમાના ઝઘડાના કારણે, બરાબર છે. તો કાકુ વાણીઓ છે એના દરબારની અંદર મંત્રીઓ છે, કાકુ વાણિયા છે એણે આરબોને આમંત્રિત કર્યા હોય છે, રાઈટ. તો સાચો જવાબ કયો આવશે સાત નંબરના ક્વેશ્ચનનો? શિલાદિત્ય પાંચમાના સમયગાળાની અંદર છે મલેચ્છાઓ ત્રણ વખત આક્રમણ કર્યા હતા. આઠ નંબરનો પ્રશ્ન, વલહી એ કેવું પ્રકારનો શબ્દ છે? આના માટે ત્રીસ સેકન્ડ લઈશ, પિસ્તાલીસ સેકન્ડ નહીં લઉં. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને પ્રાકૃત. આઠ નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ છે તે આવશે વલહી, વલભી, વલભીપુર, વલભીપુર ઘેલો નદીના કાંઠે વસેલું છે, ધ્યાન રાખજો આપ લોકો, બરાબર છે. હા, થોડો અત્યારે સાત સેકન્ડ બચે છે, ફટાફટ આન્સર આપી દોસ્ત. ઝડપી કરો, ઝડપી, ઉતાવળ રાખો યાર. ત્રીસ સેકન્ડથી પિસ્તાલીસ સેકન્ડનો સમયગાળો જ આપીશ, વધારે નહીં આપું. સાચો જવાબ કયો આવશે ભાઈ? આઠ નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ આવશે પ્રકૃત. તેના બાદ જો વાત કરીએ આપણે આગળ તરફ, કયા રાજવી છે કે જેણે પુત્ર મરણના સંતાપથી એણે એની સ્વસ્થતા માટે આનંદપુર એટલે કે વડનગરની અંદર કલ્પસૂત્ર નામનો ગ્રંથ વંચાવડાવ્યો હતો? ઓપ્શન એ ધ્રુવસેન પહેલો, બીજો છે શિલાદિત્ય પાંચમો, ત્રીજો છે ધ્રુવસેન દ્વિતીય, ચોથો છે શિલાદિત્ય છઠ્ઠો. અહીં મહત્વની વાત એ પણ છે, અહીંયા ફેક્ટ રીતે જોવા જઈએ તો કલ્પસૂત્ર નામનો ગ્રંથ છે ગુજરાતની અંદર પહેલીવાર જાહેરમાં વાંચન કરવામાં આવ્યું હતું આ રાજવી દ્વારા. કલ્પસૂત્ર કોણે લખ્યું છે? તો ભદ્ર બાહુ દ્વારા લખવામાં આવ્યું છે કલ્પસૂત્ર. ચોવીસ તીર્થંકરની અંદર પૂરેપૂરી માહિતી છે. આનો સાચો જવાબ કયો આવશે ભાઈ? તો આનો સાચો જવાબ આવશે option number A, that is Dhruvsen પ્રથમ, જેણે જૈન ધર્મની બીજી પરિષદ બોલાવી હતી ભાઈ, બરાબર. યુનેત સાંગ છે એણે કોની દાન પ્રિયતાના વખાણ કર્યા છે? ત્રીસ સેકન્ડ મળશે આમાં, ભલે ટાઈમર પિસ્તાલીસ સેકન્ડનો હોય, ત્રીસ સેકન્ડમાં ઇનફ આન્સર તમે આપી શકવાના છો. શિલાદિત્ય પહેલો, શિલાદિત્ય પાંચમો, શિલાદિત્ય ત્રીજો, શિલાદિત્ય છઠ્ઠો. તમારો સાચો જવાબ છે, ફટાફટ આન્સર આપી દો સ્પીડમાં ભાઈ. ચૂટકી વગાડતા આન્સર આવડવો જોઈએ ભાઈ તમને આનો, બરાબર. આપણે એપ્લિકેશનમાં આની પીડીએફ મળી રહેશે. આ પીડીએફ આપ લોકોને એપ્લિકેશનમાં જ મળશે, આની આ તમને બીજી કોઈ જગ્યાએ મળશે નહીં, એટલે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશનની લિંક ડાઉનલોડ કરો, ત્યાંથી ફ્રી મટીરિયલ સેક્શનમાં જઈને તમે આની પીડીએફ મેળવી શકો છો. સાચો જવાબ કયો આવશે ભાઈ? તો શિલાદિત્ય પહેલો છે, એને દાન બહુ કર્યું હતું એટલે મને એને દાન પ્રિયતાના વખાણ કર્યા હતા. બટ યુનેત સાંગ છે શિલાદિત્ય પહેલાના સમયગાળામાં આવ્યો નથી. એ કોના સમયગાળામાં આવ્યો, કયા મૈત્રક રાજાના સમયગાળામાં આવ્યો, એ તમારે કમેન્ટ બોક્સમાં મને કમેન્ટ કરવાની છે. અડધા પ્રશ્નો આપણા પૂરા થયા. કયા રાજાના સમયગાળામાં ગુપ્ત સમ્રાટની સત્તા અસ્ત પામી હતી? શિલાદિત્ય પ્રથમ, ધ્રુવસેન, શિલાદિત્ય ત્રીજા, ધરસેન પહેલા. ટાઈમર ફટાક ફટાક જાય છે, પંદર સેકન્ડ જતા રહ્યા, માત્ર પંદર સેકન્ડ રહ્યા છે આન્સર આપવામાં. તેર નંબર, અગિયાર નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવશે શિલાદિત્ય પ્રથમ, બરાબર. કયો આવશે? શિલાદિત્ય પ્રથમ. દાન પ્રિયતાના વખાણ કર્યા છે, બરાબર છે. યસ, આર્ય મંજુશ્રી મૂલકલ્પ ગ્રંથમાં ધર્મરાજ કહેવાયા છે આજ રાજવી. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા મૈત્રક રાજવી છે એણે એકમાત્ર વખત ચક્રવર્તી વિરુદ્ધ ધારણ કર્યું છે અથવા સૌથી પહેલા ચક્રવર્તી વિરુદ્ધ આમણે ધારણ કર્યું છે, એવો પ્રશ્ન પૂછાય છે આપણને. ધરસેન પહેલો, ધરસેન ચોથો, શિલાદિત્ય ત્રીજો, શિલાદિત્ય છઠ્ઠો. આ વીસમાંથી તમને પંદર પ્રશ્નો આવડે, તમારી તૈયારી એકદમ બેટર વેમાં છે. અધરવાઇઝ તમારે કંઈક ઘટી રહ્યું છે, તમે તૈયારીમાં વધુ છે, તમારું મન લગાવો, બેસ્ટ એવર તૈયારી કરો. સાચો આન્સર આનો કયો આવશે ભાઈ? ચક્રવર્તી વિરુદ્ધ એકમાત્ર ધારણ કર્યું હતું એવા ધરસેન ચોથા છે.
બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, આરબ સરદાર ઇસ્માઇલ છે ગોગા પર હુમલો કર્યો અને એ વખતે મૈત્રક રાજવી કોણ હતા? ગોગા નામ આવે તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ ગોગા અને દહેજ વચ્ચે રોરો ફેરી સર્વિસ ચાલુ કરવામાં આવી છે. માત્ર બેથી ત્રણ કલાકની અંદર આખો ડિસ્ટન્સ કપાઈ જાય છે, જે બાય રોડ બહુ વધુ ડિસ્ટન્સ છે, આઠથી દસ કલાકનું, કદાચ વધારે છે, આઠથી દસ કલાકની, દસથી બાર કલાકનું. તો આ ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસ છે તે બહુ important, rock roll on roll off કહેવાય રોરો સર્વિસને. ચલો ભાઈ, આનો સાચો આન્સર કયો છે? તેર નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે શિલાદિત્ય ત્રીજો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છે. આરબ સરદાર મોહમ્મદ કાસિમ કયા રાજાના સમયમાં આક્રમણ કરવા આવ્યા હતા? ચલો ભાઈ, ઓપ્શન નંબર એ શિલાદિત્ય પહેલો, શિલાદિત્ય પાંચમો, શિલાદિત્ય ત્રીજો, શિલાદિત્ય છઠ્ઠો. મોહમ્મદ કાસિમ. આરબો આરબો છે ને એ સૌથી પહેલા આક્રમણ કરવા માટે આવેલા ઓલમોસ્ટ, જો આપણે વાત કરીએ ભારતની અંદર. યસ, ચૌદ નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે શિલાદિત્ય પાંચમો. કયો આવશે ભાઈ? શિલાદિત્ય પાંચમો. યાદ રાખજો, પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ રહ્યો. મૈત્રક વંશના રાજવીઓના એકસો ને સત્તર જેટલા દાનપત્રમાંથી કેટલા તામ્રપત્ર મળી આવે છે? તામ્રપત્ર, યસ, એકસો એક, એકસો દસ, એકસો વીસ, એકસો સત્તર. પંદર નંબરનો ક્વેશ્ચન છે. ફટાફટની આન્સર આપી દો, આની અંદર કંઈ વધારે વિચારો જેવું છે નહીં, તમારે તુક્કો મારવો પડે ઇન કેસ ન આવડે તો. તો સાચો જવાબ આનો કયો આવશે? પંદર નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ આવશે એકસો ને એક જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીશું. નીચેના પૈકી કોના સમયગાળામાં મગધના ગુપ્ત વંશમાં ત્રણ રાજવીઓ થઈ ગયા? બરાબર, દ્રોણસિંહ, ભટાર્ક, ધ્રુવસેન પેલો, ધ્રુવસેન પેલો. જો વાત કરવામાં આવે ભટ્ટાર્કની, તો ભાઈ ભટ્ટાર્ક છે ને એણે સેનાપતિ બિરુદ ધારણ કર્યું હતું. ભલે એણે ગુજરાતમાં મૈત્રક વંશની સત્તાની સ્થાપના કરી, બટ એણે સેનાપતિનું પદ ધારણ કરીને સંતોષ માન્યો, બરાબર. એના બાદ જે દર્શન પ્રથમ આવે છે એને પણ સેમ સિનારીઓ, સેનાપતિનું પદ ધારણ કર્યું. એના બાદ દ્રોણસિંહ આવે છે, દ્રોણસિંહને મહારાજનું પદ સૌથી પહેલાં ધારણ કર્યું છે, મહારાજનું પદ, બરાબર. યસ, એક આ ધ્યાનમાં રાખજો. તો આ ક્વેશ્ચનનો સાચો આન્સર કયો આવે છે? સાચો આન્સર આવે છે option number that is Bhattaraka. Right, next question તરફ મૂવ ઓન કરીશું. નીચેના પૈકી કયા રાજા મનુસ્મૃતિના કાયદા મુજબ છે વિધિ વિધાનનું પાલન કરતા હતા? ગ્રેટ, it's great main. મનુસ્મૃતિના કાયદાનું પાલન કરવાનું. મનુસ્મૃતિ કાયદાને લગતો સૌપ્રથમ પ્રમાણિત ગ્રંથ છે, મનુ દ્વારા લખવામાં આવ્યો છે, રાઈટ. તો એક એ પણ ફેક્ટ તમે ધ્યાનમાં રાખજો. સત્તર નંબરનો પ્રશ્ન છે, રાઈટ. જેણે સૌથી પહેલા મહારાજનું બિરુદ ધારણ કર્યું છે એ જ રાજવી દ્વારા છે મનુસ્મૃતિના કાયદા મુજબ વિધિ વિધાનનું પાલન કરતા હતા. યસ, ઓળખી ગયા છે, બહુ હોશિયાર છો તમે લોકો. સાચો આન્સર આવશે તમારો દ્રોણસિંહ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીશું આપણે આગળ તરફ. નીચેના પૈકી કયો રાજા મહાકર્તા કૃતિકનું બિરુદ ધારણ કર્યું છે? દ્રોણસિંહ, ભટાર્ક, દર્શન પહેલો અને ધ્રુવસેન પહેલો. ચાલો, મહાકાર્તા કૃતિકનું બિરુદ ધારણ કર્યું છે ભાઈ. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ચોપડીઓમાં નથી, હોદી લેજો તમારે હોદવો હોય તો, છૂટ છે. દહ ચોપડીમાંથી એકાદ ચોપડીમાં હિડન ક્યાંક મળી જાય તો વાત અલગ છે, બાકી દસે દસ ચોપડીમાં નથી. સાચો આન્સર કયો છે ભાઈ? સાચો આન્સર ધ્રુવસેન પહેલો મહાકર્તા કૃતિકનું બિરુદ ધારણ કર્યું છે. ઓગણીસ નંબરનો ક્વેશ્ચન, આજનો સેકન્ડ લાસ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયો મૈત્રક રાજા બુદ્ધના ઉપાસક તરીકે ઓળખાતા હતા? શિલાદિત્ય પહેલા, ગૃહસેન પહેલા, ધરસેન બીજા, ધ્રુવસેન બીજા. કૂતરાનો અવાજ છે તે ઇગ્નોર કરીશું, કારણ કે કૂતરાનું કંઈ જ ન કરી શકીએ, બરાબર, એટલે એને ઇગ્નોર કરીશું, બરાબર છે. તે તો વસ્તુ રહેશે એ હું રૂમમાં હોઈશ તો ને અને ટેરેસ પર હોઈશ તો પણ એ કૂતરાનું તો કંઈ કરી શકીએ એમ નથી. તમે આન્સર ઉપર ફોકસ કરો ભાઈ, બરાબર. કુકુરને બાજુમાં જવા દો. ઓગણીસ નંબરનો ક્વેશ્ચન છે, એનો સાચો જવાબ આવે છે બુદ્ધના ઉપાસક હતા ભાઈ, બુદ્ધના ઉપાસક. ઓગણીસ નંબરનો ક્વેશ્ચન ગૃહસેન પ્રથમ. આજનો લાસ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયા રાજા પ્રજાની પીડતાના ઉપદ્રવનું નિવારણ કરનાર હતા એવું કહેવાય છે? શિલાદિત્ય પહેલો, ધ્રુવ ગૃહસેન પ્રથમ, દર્શન બીજો, ધ્રુવસેન બીજો. આજનો લાસ્ટ ક્વેશ્ચન છે. I hope મસ્તી કરતાં કરતાં, મજા કરતાં કરતાં, થોડોક ટોન અલગથી આખી આખી ચર્ચા કરતાં કરતાં વીસ પ્રશ્નો તમને મગજમાં ઉતરી ગયા હશે. સાથે જે ડેપ્થ આપી છે ડેપ્થ તમને મગજમાં ઉતરી ગઈ હશે. અને આ વિડીયોને તમે મહત્તમ મિત્રો સુધી શેર કરજો, નહીં તો પેલું કુકુર આવ્યું હતું ને તો કુકુરને તમારી પાછળ બગાડી દઈશું શેર નહીં કરો તો. હા, મસ્તી કરું છું, બટ મહત્તમ મિત્રો સુધી શેર કરજો, એટલી તમને ખાસ છે એ કહીશ અહીંયા, કારણ કે મેં તમને અહીંયા વીસ પ્રશ્નો આપ્યા છે. વીસમાંથી તમારા કેટલા માર્ક્સ આવે છે કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરજો. દર્શન બીજો જવાબ આવશે આનો, બરાબર. વીસમાંથી તમારા પંદર ઉપર માર્ક્સ આવે તો તમારી તૈયારી બેસ્ટ એવર વેની છે, અદરવાઇઝ તમારે થોડીક તૈયારીમાં હજી મહેનત કરવાની જરૂર છે. મહત્તમ મિત્રો સુધી શેર કરજો. આપણા આગળના પ્રશ્નોત્તરી છે એ છે જ બનાવેલા, બધું જ આપણી પાસે અવેલેબલ છે. બસ તમારે તમારા મિત્રો સુધી શેર કરવાનું છે અને આપણી આ સિરીઝને ફ્રૂટફુલ બનાવવાની છે, તમારા થકી જ બનશે, બરાબર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સોમનાથ, જય દ્વારકાધીશ, બાય, ટેક કેર.